ઉપલેટા શહેરમાં રાજાશાહી વખતના મોજ નદીના પુલ પરથી ભારે વાહનો પ્રવેશ પ્રતિબંધ અંગેનો રાજકોટ જીલ્લા કલેકટરે કર્યો હુકમ. ગોંડલ સ્ટેટના રાજાશાહી વખતના 100 વર્ષ કરતાં પણ જૂના પુલના નિરીક્ષણ રિપોર્ટ બાદ કલેક્ટર દ્વારા લેવાયા બાદ ભારે વાહનો માટે પ્રવેશ પ્રતિબંધ ફરમાવતો હુકમ જાહેર કરવામાં આવ્યો છે. આ અંગે ઉપલેટા નગરપાલિકાના ચીફ ઓફિસર નીલમ ઘેટિયાએ જણાવ્યું છે કે, ગુજરાત રાજ્ય સરકારના શહેરી વિકાસ વિભાગની સૂચના મુજબ ઉપલેટા શહેરના નાગનાથ ચોકથી નેશનલ હાઇવે તરફ જતા રસ્તામાં મોજ નદી પર આવેલા રાજાશાહી વખતના 100 વર્ષ કરતાં પણ વધારે જૂના બ્રિજનું સ્ટ્રક્ચર અને સ્ટેબિલિટી રિપોર્ટ કર્યા બાદ અહીંયા હેવી વાહનો માટે જોખમકારક હોય તેવું દર્શાવ્યું હતું, જેથી આ બ્રિજને રાજકોટ કલેકટરના જાહેરનામા મુજબ ભારે વાહનો માટે પ્રતિબંધ ફરમાવતા હુકમ કર્યો છે, જેથી આ અંગે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ બ્રિજ ઉપર ભારે માલસામાન ભરેલી ટ્રકો, ટ્રેલર્સ, ટેન્કરો જેવા ભારે વાહનોના ટ્રાફિકને તાત્કાલિક નજીકના અને ચાર રસ્તા પર ડાયવર્ટ કરવા તેમજ બ્રિજના સમારકામ/સ્ટ્રેન્થનિંગ કર્યા બાદ પણ માત્ર કાર, એમ્બ્યુલન્સ, મિની બસો વગેરે જેવા ઓછા વજનના વાહનો માટે જ ખુલ્લો રાખી શકાય તેમ જણાવેલ હોય, જે અન્વયે મોજ નદી ઉપરના મેશનરી આર્ય બ્રિજ ઉપરથી હેવી વ્હીકલની અવરજવર બંધ કરી વૈકલ્પિક વ્યવસ્થા કરવાની રહેતી હોય, જેથી આ બ્રિજ ઉપરના ટ્રાફિકને ડાયવર્ટ કરવામાં આવ્યો છે.
ચીફ ઓફિસર, ઉપલેટા નગરપાલિકા. ઉપલેટા નાગનાથ ચોકથી આગળ જે મોજ નદી પર રાજાશાહી વખતનો હેરિટેજ પ્રકારનો જે બ્રિજ આવેલો છે, આ બ્રિજને કલેક્ટર સાહેબ શ્રીના જાહેરનામા હેઠળ હેવી વ્હીકલ માટે જોખમી હોય તેના પર હેવી વ્હીકલ માટે પ્રતિબંધ ફરમાવવામાં આવેલો છે. આથી મિની બસ, કાર વગેરે હળવા પ્રકારના વાહનો આ બ્રિજ પરથી અવરજવર કરી શકે છે. તો લોકો પણ આ બાબતે સાવચેત રહી કલેક્ટર સાહેબના જાહેરનામાનો અમલ કરવા બાબતે સહયોગ આપે એવી તમામ લોકોને જાહેર અપીલ કરવામાં આવે.